હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય મજામાં? તો વેસ્ટમાંથી આજે આપણે બેસ્ટ બનાવવાનું છે, તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. તો જો આ રીતનું છે, આપણે પુરાના ગાઉન આપણે કાઢી નાખેલું, તો એમાંથી શું બનાવીએ તમે ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. તો કોઈ પણ બહેનોને આ રીતનું આપણે કાઢી નાખેલું હોય તો એની મસ્ત ઉપયોગ થઈ જાય. તો એમાં આપણે આ શેમાં ઉપયોગ કરી જોયો. તો આ રીતનું આપણે ઊંધું હકેલીને આ રીતનું આપણે રાખી દીધું છે. તો આ રીતનો આપણે છણિયો માપનો રાખી દીધો છે. તો હવે એને આપણે બે બાજુ માપ સાઈડ કરી લેવાની છે, એટલે એક સરખું કટિંગ થાય. તો હવે આપણે આડું રાખીને કરશું. તો આ રીતનું બે બાજુ થઈ ગયું છે માપ. હવે આપણે આડી ફૂટપટ્ટી રાખીને રાખશું, તો એક સરખું જ થાય એમ કટિંગ. તો આ રીતનું આપણે બનાવશું. તો હવે આપણે આડી રાખશું ફૂટપટ્ટીને, હવે કટિંગ કરશું. આ આપણે નેફાનો માપ કાઢ્યો, ઓલો સણિયાનો કાઢ્યો. હવે આનો આપણે કટિંગ કરી નાખશું આ રીતનું. તો જો આ નેફાનું કટિંગ કરી નાખ્યું ને આ ઉપલો ભાગ છે, એનો કોઈ કામ નથી. તો હવે આ ઓકે. તો આ રીતનું આપણે કટિંગ થઈ ગયું છે, જોઈ લેજો. તો બે બાજુ સરખું ગાઉનમાં ત્રાહડો હોય તો એ આપણે કાપીને બે બાજુથી સરખું સીધું કરી નાખ્યું. તો આ બાજુ આપણે આ નેફાનો ભાગ કાપી નાખ્યો છે એટલો. તો હાલો અહીંયા આપણે નેફો બનાવી નાખશું ને આ પણ આપણે થઈ ગયું નેફાનું કમ્પ્લીટ. તો આ રીતનું આપણે બનાવશું. તો જો હાલો હવે આપણે નેફો જોડી દઈ. નેફો એક તૈયાર થઈ ગયો છે ને હવે આ નેફાને આપણે જોડી દઈએ. તો આ રીતનું છે. તો હાલો હવે આપણે કમ્પ્લીટ થઈ ગયો. તો હવે આ રીતનું નેફો બનાવી નાખશું. તો જો આ રીતનું આપણે રાખી દઈએ ઊંધી સાઈડ.
કોઈ પણ બહેનોને ઘરમાં સિલાઈ મશીન હોય તો આ રીતનો થઈ જાય આપણે ઉપયોગ, કોઈ વેસ્ટ ન જાય એમ. પુરાના કપડામાંથી ગમે એ ઉપયોગ કરી શકીએ. તો જો આ રીતના આપણે સણિયો બનાવી નાખશું તો ઘરમાં સાલું પહેરવા થાય. તો જો આ રીતનું આપણે કમ્પ્લીટ બની ગયું છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.